કેબિનેટ મંત્રી arjun modhvadiya દિલ્હીના મુલાકાતે છે. Porbandar જિલ્લાના 3 રોડ રસ્તાને લઈને કેન્દ્રીય મંત્રી Nitin Gadakariને રજૂઆત કરી. રાષ્ટ્રીય માર્ગો સાથે જોડાણ જેનું છે તેને લઈને કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે એ પ્રકારના સંકેત. સમાચારોમાં આગળ વાત કરીએ, કેબિનેટ મંત્રી arjun modhvadiya દિલ્હીના પ્રવાસે છે અને દિલ્હીના પ્રવાસની દરમિયાન arjun modhvadiyaએ કેન્દ્રીય મંત્રી Nitin Gadakariની સાથે મુલાકાત કરી છે. Porbandarના રસ્તાઓ સંદર્ભે arjun modhvadiyaએ કેન્દ્રીય મંત્રી સાથે મુલાકાત કરી. કેબિનેટ મંત્રી arjun modhvadiya દિલ્હીની પ્રવાસ દરમિયાન Nitin Gadakari સાથે મુલાકાત કરી અને તેમની સાથે Porbandarના સાંસદ મનસુખ માંડવિયા પણ હાજર હતા. મનસુખ માંડવિયાની હાજરીની અંદર Porbandarમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગ અને બાયપાસ રોડ સહિતના મુદ્દે ચર્ચા કરવામાં આવી. Porbandar જિલ્લાના 3 રોડ રસ્તાને લઈને કેન્દ્રીય મંત્રી Nitin Gadakariને રજૂઆત કરી. Nitin Gadakariએ વિભાગના અધિકારીઓને રોડ મંજૂર કરવા માટેના તત્કાલ ધોરણે આદેશ આપ્યા હોવાની વાત એ arjun modhvadiyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી માહિતી આપી છે. આવનારા સમયની અંદર Porbandarની અંદર 3 જેટલા રોડ રસ્તાઓ કે જે નેશનલ રાષ્ટ્રીય માર્ગો સાથે જોડાણ જેનું છે તેને લઈને કામગીરી ટૂંક સમયમાં શરૂ કરવામાં આવશે એ પ્રકારના સંકેત એ arjun modhvadiyaએ દિલ્હીની મુલાકાત દરમિયાન આપ્યા છે. મારી સાથે Porbandarથી વરિષ્ઠ પત્રકાર વિપુલ ઠકરાર જોડાયા છે. વિપુલભાઈ, કેબિનેટ મંત્રી arjun modhvadiya દિલ્હીના મુલાકાતે છે. Nitin Gadakariની સાથે એક મુલાકાત કરીને તેમની સાથે Porbandarના સાંસદ પણ હતા. Porbandarના રોડ રસ્તાને લઈને એક મહત્વપૂર્ણ બેઠક મળી. આવનારા સમયમાં જલ્દીથી જલ્દી કામગીરી શરૂ થાય તે પ્રકારની વાત arjun modhvadiyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી પોસ્ટ કરીને આપી છે.
હા, ચોક્કસ જણાવી દઉં કે arjun modhwadia છે તે Porbandarના ધારાસભ્ય છે અને હાલ તે રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી છે અને છેલ્લા 2 દિવસથી તેણે Porbandarના વિકાસને લઈને દિલ્હીમાં ધામા નાખ્યા તેવું દેખાય છે. 2 દિવસથી તેઓ દિલ્હી હતા, તે દરમિયાન તે Porbandarના આગેવાનોને સાથે રાખી ત્યાં વાહન વ્યવહાર માર્ગના મંત્રી છે Nitin Gadakari, તેમની સાથે મુલાકાત કરી હતી અને Porbandarને જોડતા અમુક પ્રકારના જે રસ્તાઓ છે તેને લઈને નવા રસ્તાઓ, 3 જેટલા રસ્તાઓ માટેની મંજૂરી આપવામાં આવી છે. આ ઉપરાંત જે Porbandarના નાના નાના રસ્તાઓ છે જે નેશનલ હાઈવેને જોડતા છે, જે સર્વિસ રોડ એક વર્ષોથી બંધ છે, તેને લઈને arjun modhvadiyaએ રજૂઆત કરી હતી. તેને Nitin Gadakariએ છે લીલી ઝંડી આપી હતી. તેવું કહેવાય છે કે arjun modhvadiyaએ પોતે ટ્વીટ કરી અને જાહેરાત કરી હતી અને Porbandarનો વિકાસ છે તે arjun modhvadiya કરવા માટે તેને 2 દિવસથી દિલ્હીમાં ધામા નાખ્યા છે.
બિલકુલ, આભાર જોડાવા બદલ. તો અત્યારે સૌથી મોટા અને મહત્વપૂર્ણ સમાચાર એ મળી રહ્યા છે. કેબિનેટ મંત્રી arjun modhvadia એ 2 દિવસથી દિલ્હીના પ્રવાસે છે. 2 દિવસથી દિલ્હીના પ્રવાસ દરમિયાન તેમણે Nitin Gadakari સાથે મુલાકાત કરી. તેમની મુલાકાત દરમિયાન પોરબંદરના સાંસદ મનસુખ માંડવિયા પણ ત્યાં સાથે ઉપસ્થિત હતા અને 3 જેટલા રાષ્ટ્રીય માર્ગોને જોડતા એ પોરબંદરના રોડ રસ્તા સાથે જ પોરબંદરના બાયપાસ રોડને લઈને જે છેલ્લા કેટલાક સમયથી માંગણીઓ હતો એ તમામ રોડ રસ્તાની કામગીરી જલ્દી શરૂ કરવામાં આવશે, આ પ્રકારની વાત એ arjun modhwadiya ટ્વીટના મારફતે કરી છે. અને arjun modhwadiya એ પણ કહ્યું છે સોશિયલ મીડિયાના માધ્યમથી કે નીતિન ગડકરીએ ત્યાં ઉપસ્થિત અધિકારીઓને તત્કાલ એવી સૂચનાઓ પણ આપવામાં આવી કે આ 3 જેટલા રોડ રસ્તાઓની જે માંગણી કરવામાં આવી રહી છે એ તત્કાલ ધોરણે મંજૂર કરવામાં આવે, એટલે કે હવે આવનારા સમયમાં એ રોડ રસ્તા એ મંજૂર થશે અને ત્યારબાદ તત્કાલ ધોરણે પોરબંદરના એ રોડ રસ્તાને લઈને કામગીરી પણ શરૂ કરવામાં આવશે.